છોટા ઉદેપુરના બિલિયાવાડ ગામની સીમમાંથી છોટાઉદેપુર એલસીબીએ દારૂના જથ્થા સહિત કુલ મુદ્દા માલને કબજે લીધો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખની સૂચના અને માર્ગદર્શન અન્વયે Police Inspector MF Damor, LCB Chhota Udepur, LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બિલિયા ગામની સીમમાં ખુલ્લી જગ્યામાં દિત્યા જગુડિયા ભીલ એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડીમાં વિદેશી દારૂ ભરીને કટિંગ કરવા તેમજ બીજા પણ કેટલાક ઈસમો પોતાના વાહનો લઈને ઉભેલા છે. બાતમી મુજબની બોલેરો પિકઅપ ગાડી, એક ટોયોટા ફોર્ચ્યુનર ગાડી, મારુતિ સ્વિફ્ટ અને હોન્ડા એક્ટિવાની સાથે કેટલાક ઈસમો દારૂનું કટિંગ કરતા હોય, જે જગ્યાને કોર્ડન કરી તમામ વાહનો તથા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા, તો બીજા કેટલાક ઈસમો નજીકમાં આવેલ કેળના ખેતરમાં નાસી ગયા હતા. આ પકડાયેલ બોલેરો પિકઅપ ગાડીની પાછળના વિદેશી દારૂના બોક્સ નંબર 101 તેમજ પ્લાસ્ટિકના ઝબલા નંગ 24 મળી આવ્યા હતા. ત્યારે પોલીસે બનાવ સ્થળેથી રૂપિયા 14,93,000નો મુદ્દામાલ તથા કટિંગ કરવા માટે આવેલા વાહનો મળી કુલ રૂપિયા 55,44,000નો મુદ્દામાલ જપ્ત કરીને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.